યુવતીનું અપહરણ કરી ભગાડી જનાર આરોપીના જામીન નામંજૂર. BHAVNAGAR શહેરના હલુરિયા ચોક જૂની માણેકવાડી વિસ્તારમાં રહેતા ધર્મેશભાઈ રમણીકભાઈ ડોડિયાના નામના શખ્સે એક યુવતીની સાથે પ્રેમ સંબંધ હતો અને છેલ્લા પાંચેક મહિનાથી ફરિયાદીએ તેની સાથેના સંબંધ પૂરા કરી દીધેલ હોય, આમ છતાં તે ફરિયાદીની સાથે લગ્ન બ્રાહ્મ સંબંધ ચાલુ રાખવા માંગતો હતો અને તે માટે મૈત્રી કરાર કરવાનું કહેતા ફરિયાદીએ ના પાડતા ઉપરોક્ત વિગતે ફરિયાદીને બળજબરીથી પકડી કારમાં બેસાડી છરી બતાવી મારી નાખવાની ધમકી આપીને ફરિયાદીના ઘરેથી અપહરણ કરી BHAVNAGAR શહેરના એક સ્થળે લઈ જઈને ગુનો કર્યો હતો. આ બનાવ અંગે ભોગ બનનારે ગત તારીખ 12/9/2025ના રોજ BHAVNAGAR શહેરના ઘોઘા રોડ પોલીસ મથકમાં આરોપી ધર્મેશભાઈ રમણીકભાઈ ડોડિયા સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી સામે બીએનએસની કલમ 75, 87, 352, 351 તથા જીપી એક્ટ કલમ 135 સહિતનો ગુનો નોંધ્યો હતો અને આરોપીને પોલીસે ઝડપી લઈ જેલ હવાલે કર્યો હતો. આરોપીએ જેલમાંથી મુક્ત થવા માટે પોતાના વકીલ મારફતે BHAVNAGAR શહેરના ત્રીજા એડિશનલ સેશન જજ સાહેબ, સ્પેશિયલ પોસ્કો જજ HS Dave સાહેબની કોર્ટમાં ચાલી જતા અદાલતે સરકારી વકીલ ગીતાબા પી જાડેજાની અસરકારક દલીલો, આધાર પુરાવા, સાક્ષીઓ વગેરે ધ્યાને રાખી આરોપીની જામીન અરજી અદાલતે નામંજૂર કરી હતી.